નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી 1281થી 1539, ઘઉં લોકવાન 451થી 531, તેમજ ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો 481થી 565, જુવાર સફેદ 779થી 871, બાજરી 389થી 450. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીના બજાર ભાવ જોઈએ તો 1110થી ઊંચો બજાર ભાવ 1275, મગફળી જાડી 1131થી 1371, તુવેર 1665થી 2037. અડદના બજાર ભાવ જોઈએ તો 1511થી ઊંચો બજાર ભાવ 1901, મગ 1300થી 1980. રાજકોટ માર્કેટ યાર્ડમાં વાલ દેશીના બજાર ભાવ જોઈએ તો 950થી 1831, તેમજ સૂરજમુખીના બજાર ભાવ જોઈએ તો 541થી 1230, એરંડા 1100થી 1136, સોયાબીન 856થી ઊંચો બજાર ભાવ 871. તલના બજાર ભાવ જોઈએ તો 2500થી 3001, કાળા તલ 2811થી 3086. લસણના બજાર ભાવ જોઈએ તો 1800થી ઊંચો બજાર ભાવ 3500. જીરુના બજાર ભાવ જોઈએ તો 4201થી ઊંચો બજાર ભાવ 5402.